રાજકોટ મહાનગરપાલિકા દ્વારા એક્સ આર્મી મેનની ત્રેપન જગ્યાની જાહેરાત ન્યૂઝપેપરની અંદર ભરતી પ્રક્રિયાની આપી હતી. સાત તારીખે સવારે નવથી બાર વાગ્યા લગીના ઇન્ટરવ્યૂ રાખેલા હતા, પણ ત્રેપન ઉમેદવારમાંથી આર્મી એક્સ આર્મી મેન એક પણ ઉમેદવાર હાજર ન રહ્યો. એટલા માટે કે સરકાર જે વાતો કરે છે કે દેશની સુરક્ષા માટે આપણે હમણાં જ ગર્વ અનુભવીએ કે સિંદૂરની જે થીમ લઈને ભારતીય જનતા પાર્ટી નીકળી છે અને એ જે ઓપરેશન પાર પાડ્યું એનું ગૌરવ આપણે પણ લઈ શકીએ આપણા આર્મી જવાનોએ. પણ જ્યારે એમને કંઈક દેવાની વાત આવે ત્યારે ગાંધીનગરના ગાંધીનગરમાં એના પડતર પ્રશ્નો સાથે જ્યારે એક્સ આર્મીમેનો નીકળ્યા ત્યારે પોલીસે જે એમની સાથે જે વર્તન કર્યું એ વર્તનની સામે એક્સ આર્મીમેનોની જે રેલી નીકળે છે એ રેલી પણ સમગ્ર ચાલીને સમગ્ર ગુજરાતની અંદર ફરે છે, ત્યારે એક પણ એક્સ આર્મી મેન આ ત્રેપન જગ્યાની અંદર હાજર નથી રહ્યા. એ સૂચવે છે કે ભારતીય જનતા પાર્ટી જે આર્મી મેન માટે વાતો કરે છે એમને કંઈ દેવાની વાત આવે તો એમની હારે અન્યાય થાય છે. એ આ વાતનો પુરાવો છે કે ત્રેપન જગ્યા હોય અને એક્સ આર્મી મેન એક પણ વ્યક્તિ ત્યાં ઇન્ટરવ્યુ દેવા માટે હાજર ન હોય, એ આ સૂચવે છે કે લોકો કેટલા ભારતીય જનતા પાર્ટીની આ ખોટી નીતિ સામે એનો રોષ પ્રગટ કર્યો છે. એટલા માટે એક પણ ઉમેદવાર નથી. આજે એક્સ આર્મી મેનને જો તમે અગિયાર મહિનાના માસિક કોન્ટ્રાક્ટથી તમે રાખતા હો તો તમે જે એક્સ આર્મી મેન છે જેને દેશની રક્ષા માટે પોતાનું સર્વસ્વ જ્યારે યુવાની છે એ દેશની રક્ષા માટે આપી દીધી છે, તો તમે એના અગિયાર મહિનાના કોન્ટ્રાક્ટ ઉપર રાખી અને એના ઉપર એહસાન જતાવતા હો એ વાત એવી આર્મી મેનને લાગે છે. એટલે એક પણ એક્સ આર્મી મેન મહાનગરપાલિકાની જે જાહેરાત દેવા છતાં પણ એક્સ આર્મી મેન ત્યાં ઇન્ટરવ્યુ માટે હાજર નહોતા.
ઓછું વેતન મળે એટલા માટે ફાળો.
તમારે ભારત દેશની આજે આપણે અહીંયા શાંતિથી વાત કરીએ છીએ અને બજેટ પણ આપણે આખા ભારતનું બજેટ પણ આપણે ખ્યાલ છે આપણને બધાને કે આપણે આપણી સુરક્ષામાં વાપરીએ છીએ. તો આજે એ લોકોએ પોતે શોર્ટ સર્વિસ પૂરી કરીને જ્યારે સોસાયટીમાં પોતાનું જીવન માટે જીવન જીવવા માટે આવે ત્યારે એની એક મર્યાદા અને એની એક ડિસિપ્લિન ફોર્સની અલગ રીતે હોય છે. તો એને એ રીતે એની પોતાનો માન મોભો જળવાય એ રીતની એને જોબ આપવામાં આવે. એને તમે વીસ હજાર રૂપિયામાં ફિક્સ રેટેશનમાં અને એ પણ અગિયાર મહિનાના કરાર આધારિત, તો એ લોકોને પણ પોતાનું સ્વમાન વાલું હોય. એટલે હું સ્પષ્ટ એવું માનું છું એટલા માટે નહીં આવ્યા હોય. પહેલાના સમયની અંદર એક્સ આર્મી મેન જ્યારે નિવૃત્ત થાય ત્યારે જમીનો પણ આપવામાં આવતી હતી, પેટ્રોલ પંપો પણ સરકાર દ્વારા આપવામાં આવતા હતા, જેથી કરીને સોસાયટીની અંદર એક એનું અલગ વ્યક્તિત્વ તરીકે એક આર્મી મેન તરીકે પોતાનું જીવન છે એની ગુજારિશ કરી શકે. પણ વર્તમાન સરકારમાં કોઈ પણ જે આપણા એક્સ આર્મી મેનો છે એના માટે વિચારવામાં નથી આવતું. એના માટે જ ગાંધીનગર એક્સ આર્મી મેનો પોતાના પડતર પ્રશ્નોને લઈને રજૂઆત કરવા પણ ગયા હતા અને ત્યારે પણ પોલીસ અને સરકારે જે વ્યવહાર એમની સાથે કર્યો એમની સામે પણ આજે આખી એક્સ આર્મી મેનોની યાત્રા પણ ગુજરાતમાં નીકળે છે.
સમગ્ર રાજકોટની અંદર અત્યારે જ્યારે આપણે હિન્દુ તહેવાર કહી શકાય, દિવાળીનો તહેવાર આવવા જઈ રહ્યો છે, ત્યારે રાજકોટ મહાનગરપાલિકાના કમિશનર શ્રી દ્વારા કે વેરાની વસૂલાત દિવાળી પછી અમે કરશું અને દંડો ઉગામશું અને જે નહીં ભરે ત્યાં સીલ પણ અમે મારશું, આવી જાહેરાત કરી છે. ત્યારે એક વિરોધ પક્ષ તરીકે અમારા ધ્યાન ઉપર આવ્યું છે અને કમિશનરશ્રીને લેખિત આવેદનપત્ર પણ કોંગ્રેસના માધ્યમથી આપવામાં આવ્યું છે કે ભારતીય જનતા પાર્ટીના નવા કાર્યાલય કમલમ દોઢસો ફૂટ રિંગ રોડ ઉપર વોર્ડ નંબર બે માં આશરે છ હજાર સ્ક્વેર ફૂટ કરતા પણ વધારેનું જે બાંધકામ છે, અમને જે માહિતી છે એ પ્રમાણેની આકારણી પણ નથી થઈ અને બે વર્ષથી એમનો વેરો પણ વસૂલવામાં નથી આવી. જ્યારે આવેદનપત્રમાં અમે કમિશનરશ્રીને લખીને પણ આપ્યું છે કે જો બે વર્ષથી તમે આમનો વેરો ન લીધો હોય અને આકારણી ન થઈ હોય તો દંડ સાથે આકારણી થાય અને જે લોકોને, જે રાજકોટની જનતા ઉપર તમે જે વ્યાજનો દંડો ઉગામી રહ્યા છો અઢાર ટકાનો, એ અઢાર ટકાના વ્યાજ સાથે વસૂલાત થાય અને જે તે અધિકારીઓ આકારણી નથી કરી એના ઉપર કમિશનર શ્રી દ્વારા પગલાં લેવામાં આવે. અન્યથા જો તમે એનો વેરો ઉઘરાવી લીધો હોય અને આકારણી થઈ ગઈ હોય તો મિલકત નંબર તમે જાહેર કરો અને મીડિયા સમક્ષ અને રાજકોટની જનતા સમક્ષ મૂકો કે આ બે વર્ષથી આ જગ્યા અહીંયા છે તો આ જગ્યાનો આટલો વેરો ભારતીય જનતા પાર્ટીના કાર્યાલયનો ભરાયેલો છે અને આ એની આકારણી થયેલી છે, તો તમે જાહેર કરો. અને ન થયો હોય જાહેર અને ન ભરાણો હોય તો તમે એના ઉપર પગલાં લ્યો. એના માટેનું આજે અમે કમિશનરશ્રીને આવેદનપત્ર આપેલ છે.